પાર્ટીમાં
નમસ્તે, નમસ્તે, શાંતિ, શાંતિ, શાંતિ. તમે તો મને ઓળખી જ લીધી હશે. હું પારુલ પટેલ, આપ સૌને મારા દિલથી પ્રણામ. આજની આપની સમક્ષ આવી છું.
આ માઇક લેવું છે?
ના, જરૂર છે. લીમડા રૂપી વટવૃક્ષ બનીને પાંચ નથી ભૂલી. હું નથી મારા ભૂતકાળને ભૂલી કે નથી મારા ભવિષ્યને ભૂલી. હું તો આજ વર્તમાનની મારી જીવન નૈયાને પાર કરાવનાર આ કાળા માથાના માનવીને મારા જીવનની દાસ્તાન સુનાવવા આવી છું. નારી, તું તો નારાયણી કહેવાય, પણ મારા વગર તારા ઘરના રસોડામાં બનતી કઢી સ્વાદ વગરના ઊંધિયા જેવી છે. એટલે તમે મને જોઈને, હું કોણ? હું લીમડો. જેમ એક સિક્કાની બે બાજુ, તેમ મારા પણ બે હૃદય. મીઠો મીઠો સ્વાદ આપું, કઢી ફરસાણમાં તો મારાથી જ સ્વાદિષ્ટ છે. ચૈત્ર મહિનામાં કડવા કડવા લીમડાનો રસનું અનેક જગ્યાએ વિતરણ થાય. મને કડવાનો સ્વાદ કહો, પણ છપ્પર ફાડીને દુઃખ અને દર્દ મટાડું. બોલો, છે કોઈ આવું વૃક્ષ જે કે જેના બે હૃદય છે? દરેક વૃક્ષને એક જ હૃદય છે, જ્યારે મારે તો બે હૃદય છે, કડવો લીમડો અને મીઠો લીમડો. સાચું કહું છું ને? તો હું પણ આજના શુભ દિવસે સંદેશો આપી દઉં કે હે આબાલ વૃદ્ધો, જો તમારે તમારું સ્વાસ્થ્ય સારું અને નિરોગી જીવન જીવવું હોય ને, તો સવારથી અત્યારથી લીમડા કે બીજા ઘણા વૃક્ષો વાવીને પર્યાવરણનું રક્ષણ કરજો. વૃક્ષો વાવો, નહીં તો તમારા પૈસાનો ધુમાડો અને જાનહાનિ અને ખાના ખરાબીને નોતરશો.
કયા નંબર પર તમે કલ્પેશભાઈ મોકલ્યા? તમે જ્યાં ઊભા
ખુલ્લી હવામાં શ્વાસ વૃક્ષો દ્વારા જ લો છો. દુઃખોને અને દર્દને આમંત્રણ ન આપવું હોય તો અને બીમારીથી બચવું હોય તો એક લીમડાનું વૃક્ષ દરેક જણે વાવવું જ જોઈએ. આ તો મારા લીમડાના વૃક્ષની સત્ય ઘટના છે. હું તો મોટા મોટા બિલ્ડિંગ અને ત્યાં પણ વસવા માગું છું. સાંભળો, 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 કેમ કે ત્યાં મોટા મોટા જીમ છે, મોટા મોટા સ્વિમિંગ પુલ છે, પણ નથી એક મીઠા લીમડાની છાયા. અને મોટા મોટા બિલ્ડિંગોમાં પેલો બંદૂકધારી, હેલો, એન્ટ્રી કરો, પણ અલા તારા બિલ્ડિંગમાં એક મોટું વૃક્ષ વાવ ત્યારે હું કહું કે તે બિલ્ડિંગ બાંધ્યું 40 માળનું. એક મીઠા લીમડાના, કડવા લીમડાનું એક વૃક્ષ તો વાવી જુઓ, પછી જુઓ હું તમને કેવી ભેટ આપું છું.
353 પાસે ઊભા છે. 353.
તમારા પરિવારમાં રહેતા બાળકોને પણ સવારે ગુડ મોર્નિંગ ના કહો, પણ એ
મેં કીધું ત્યાં જ ઊભા રહેજો.